નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસરના કહાનવા ગામે આવેલી શ્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલના પટાંગણમાં આવેલી પાણીની ટાંકી જર્જરિત હાલતમાં, ગમે ત્યારે કોઈ મોટી દુર્ઘટના થવાની દહેશત. હાઈસ્કૂલ પટાંગણમાં વર્ષો જૂની પાણીની ટાંકી આવેલી છે, જે હાલમાં જર્જરિત હાલતમાં હોય અનેક જગ્યા પર મસમોટી તિરાડો, કાંકરા પણ ખરી રહ્યા છે. અહીં હાઈસ્કૂલમાં ચારસો ને પચાસ જેટલા વિદ્યાર્થીઓ પણ અભ્યાસ કરે છે, જેથી શાળા પરિવાર દ્વારા કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા જ આ જર્જરિત પાણીની ટાંકી ઉતારી લેવાની માંગ કરવામાં આવી છે. સાબરકાંઠા સપ્તેશ્વર સાબરમતી નદીમાં મગર જોવા મળતા દર્શનાર્થીઓમાં ભય. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે સપ્તેશ્વર મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓનો ભારે ઘસારો પણ જોવા મળે છે. ત્યારે સપ્તેશ્વર મહાદેવ મંદિર નજીકથી પસાર થતી સાબરમતી નદીમાં વિશાળકાય મગરની દેખા દેતા સ્થાનિકોમાં તેમજ શ્રદ્ધાળુઓમાં ભયનો માહોલ સર્જાયો છે. વિશાળકાય મગરે નદી કિનારે પાણી પીવા આવેલા શ્વાનનો પણ શિકાર કર્યો છે, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. વિડીયોમાં વિડીયો વાયરલ થતા બાદ નદીમાં સ્નાન કરતા શ્રદ્ધાળુઓ તેમજ આજુબાજુમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
જવાહરલાલ શાહ કહાનવા ગાયત્રી વિદ્યામંદિરના પ્રમુખ તરીકે બોલું છું. મારી હાઈસ્કૂલમાં પાણીની ટાંકી છે, વર્ષો જૂની, ચારસો પચાસ છોકરાઓ ભણે છે અને એ જર્જરિત થઈ જશે અને કદાચ કાલે ઉઠીને ગંભીરા જેવો પ્રશ્ન બને તો એનો જવાબદાર કોણ લેશે? કારણ કે બાળકો નાના નાના છે, જવા આવવા માટે બહુ તકલીફ છે અને ટાંકી જોઈ અને તાત્કાલિક બને એના પ્રયત્ન કરવા મહેરબાની કરશો જી.
કહાનવા તાલુકો જંબુસરમાં શ્રી ગાયત્રી વિદ્યા મંદિર કહાનવા આવેલી છે, જેમાં વર્ષો પુરાણી જર્જરિત હાલતમાં ટાંકી આવેલી છે અને ટાંકી અત્યારે બિલકુલ જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. હમણાં તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના જે બની છે, એવી દુર્ઘટના જો અહીંયા બને તો શાળામાં ચારસો પચાસ વિદ્યાર્થી અભ્યાસ કરે છે, એમને કંઈ બી થાય તો તેની જવાબદારી કોણ લેશે? અને છોકરાઓને રમવા માટે ગ્રાઉન્ડ પણ પાણી જર્જરિત હાલતમાં છે, ટાંકી એનું પાણી આવે છે અને ગ્રાઉન્ડ પણ અત્યારે છે નહીં, તો સરકારની કોઈ પણ રમતગમતની યોજનાઓ છે એનાથી બાળકો વંચિત રહે છે. વારંવાર પંચાયતમાં રજૂઆતો કરી છે, પણ તેમ છતાં તેનો કોઈ ઉકેલ આવતો નથી. તો હવે સત્વરે આનો ઉકેલ આવે એવી મારી વિનંતી છે.